પોલીસ પર અનેક વખત હપ્તાખોરીના આરોપ લાગતા હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના એક નેતાએ ગંભીર આરોપ લગાવતા પોલીસ દોડતી થઈ છે અને રોડ રસ્તા પર 500થી 1000 રૂપિયા પોલીસવાળા ઉઘરાવે છે અને તે કારણસર તેમના શહેરમાં આસપાસના લોકો ખરીદી આવવા માટે ટાળી રહ્યા છે અને વાહન ચાલકો પણ વાહન તેમનું ભાડે લઈને અહીંયા આવતા નથી. કોણ છે આ ભાજપના નેતા અને મામલે હવે પોલીસવાળાએ શું સ્પષ્ટતા કરવી પડી છે તે મુદ્દે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની પોલીસ પર અનેક વખત હપ્તાખોરીના આરોપ લાગતા હોય છે અને જ્યારે કોઈ વ્યક્તિ રોડ રસ્તા પરથી તેનું વાહન કે ટુ વ્હીલર લઈને પસાર થતો હોય છે અને જો તેને આ ટ્રાફિક પોલીસવાળા રોકે તે સમયે પાવતી આપવાના બદલે 50, 100 કે 200નો વ્યવહાર કરો અને આગળ નીકળો તેવી વાત થતી હોય છે. પાટણના kc patel જે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પૂર્વ મહામંત્રી છે અને આ મહામંત્રીએ પાટણની પોલીસ પર ગંભીર આરોપ લગાવતા કહ્યું છે કે તેમના જિલ્લામાં અને ખાસ કરીને પાટણમાં લોકો જે ખરીદદારી કરવા માટે આવવાનું ટાળે છે તેનું મોટામાં મોટું કારણ તેમણે જણાવ્યું છે કે જ્યારે વાહન ચાલકો તેમનું વાહન ભાડે લઈ અહીંયા પ્રવેશ કરે છે તે સમયે તેઓનું કહેવું છે કે 500થી 1000 રૂપિયા હપ્તા ઉઘરાવે છે અને તે કારણસર અહીંના લોકો આવવાનું ટાળે છે, વેપારીઓને નુકસાન પડે છે.
પણ દરેક જિલ્લાની જે પ્રમાણે ડેવલપમેન્ટ થાય છે અને તમે ત્યાં જઈને જુઓ તો સારી સારી કંપનીઓના બધા શોરૂમ, સારા સારા વેપાર ધંધા રોજગાર થઈ રહ્યા છે. પણ પાટણમાં એનું પ્રમાણ હું જે પ્રમાણે જોઉં છું એ ખૂબ ફક્ત ને ફક્ત એજ્યુકેશનલ અને મેડિકલના કારણે લોકો અહીંયા આવે છે અને બાકી નાના બિઝનેસ માટે. પરંતુ પાટણ શહેરમાં જે પ્રમાણેની ધંધા રોજગારની આવકો થવી જોઈએ એ અન્ય જગ્યાએ જે થાય છે એ પ્રમાણમાં નથી. એટલે એ કોઈને પાટણ આવવું હોય છે તો નથી આવતો. તો કેમ નથી આવતો પાટણ? કે એ રાધનપુર જતો રહે, એ મહેસાણા જતો રહે, એ આવી રીતે બહુચરાજી, હારીજ આ બધા સેન્ટરોમાં જતો રહે, પણ પાટણમાં નથી આવતો. તો કેમ નથી આવતો? તો સામાન્ય મને લાગ્યું તો કે છે પાટણમાં આ જે ભાડે કરીને જે વાહનવાળા આવે છે ને એમને કેમ કે ભાઈ અમારે પાટણ ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાતે આય, તો એ ના પાડે કે ભાઈ પાટણ નહીં, તને બીજે ક્યાંક લઈ જઈશું. કેમ? તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસવાળા પકડે છે અને અમારી જોડે 500 1000 રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે. એક આ નાનું કારણ છે મિત્રો, એક નાનું કારણ પાટણના ધંધા રોજગારને કેટલી મોટી અસર કરી જાય છે. આ એક નહીં, આવા મારા મગજમાં તો 10-15 છે. મેં આ ઘણા લોકો જોડે ખૂબ શેર કર્યું છે, ખૂબ શેર કર્યું છે.
આમાં પાટણના ભાજપના નેતા kc patel ના આરોપ બાદ આજ પોલીસવાળા હવે સામે આવ્યા છે અને તેમણે પણ આ મામલે ખુલાસો કર્યો છે.
patan જિલ્લામાં જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ જાહેરનામાનું પાલન કરવા બાબતે અને બીજા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે દંડની કાર્યવાહી કરતી હોય છે. એના ભાગરૂપે પોલીસ દંડ લેતી હોય છે અને આજે નિવેદન સોશિયલ મીડિયામાં ચાલે છે એ બાબતે પણ અમે તપાસ કરી અને ચોક્કસ એમાં કાર્યવાહી કરશું.
આમાં સાહેબ, કોઈ રજૂઆત આવી છે ખરી કોઈ કે દંડની બાબતને લઈને કોઈ વાહન ચાલકની કે એવું કંઈ?
હમણાં સુધી કોઈ રજૂઆત મળી નથી અને પોલીસના કંટ્રોલ રૂમ ઉપર પણ આ પ્રકારની કોઈ રજૂઆત હજુ સુધી મળી નથી.
આમ પાટણમાં જે પ્રકારે હવે પોલીસ પર હપ્તાખોરીના આરોપ લાગતા રાજનીતિ પણ ગરમાઈ છે અને આ મામલે કોંગ્રેસના નેતા કિરીટ પટેલે પણ નિવેદન આપતું હતું કે kc patel ને હવે 35 વર્ષે જ કેમ ભાન થયું કે પોલીસ હપ્તા ઉઘરાવે છે. જોકે તેમણે કહ્યું છે કે kc patel ના નિવેદનને તે સમર્થન આપે છે. પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.